ઉમરગામ જીઆઇડીસી થર્ડ ફેઝ વિસ્તારમાં પ્રદૂષિત પાણી વહેતું થતા નિર્દોષ જીવોનો ભોગ લેવાઈ રહ્યો છે. ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારનો એન્જિનિયરિંગ ઝોનમાં સમાવેશ થાય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી વાયુ પ્રદૂષણ અને જળ પ્રદૂષણમાં વધારો થતાના કેવલ સ્થાનિક વિસ્તારના લોકો પરંતુ નિર્દોષ પશુ પક્ષીઓ પણ ભોગ બની રહ્યા છે. ઉમરગામ જીઆઈડીસીના થર્ડ ફેઝ સંજાણ મુખ્ય માર્ગને અડીને આવેલા ઔદ્યોગિક વિસ્તારમાં થઈ પાણીના નિકાલ માટે ડ્રેનેજનું નિર્માણ કરાયું છે. છેલ્લા કેટલાક સમય પ્રદૂષિત પાણી વહેતું મુકાતા નિર્દોષ જીવો ભોગ બની રહ્યા છે. ગતરોજ અજગર તેમજ કાચબા મૃત હાલતમાં મળી આવ્યા હતા. જોકે સમગ્ર ઘટના અંગે જીપીસીબીને જાણ થતાં તેઓની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને સમગ્ર વિસ્તારમાં સર્વે કરી પાણીના સેમ્પલ લઈ તપાસ શરૂ કરી છે. પ્રદૂષણના લીધે નિર્દોષ જીવોનો ભોગ લેવાઈ રહ્યો છે. એવા સમયે સ્થાનિક વિસ્તારના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક વિસ્તારના આગેવાન સંદીપભાઈએ કયા ઔદ્યોગિક એકમ દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે તે અંગે તપાસની જરૂરી કાર્યવાહી કરવા માંગ કરી છે.
મારું નામ સંદીપભાઈ. અહીં ઉમરગામ જીઆઈડીસી ખાતે થર્ડ ફેસ વિસ્તારમાં આ વન્ય નિર્દોષ જીવનો ભોગ લે- લેવાઈ રહ્યો છે. કોઈને કોઈ એંગલથી પ્રદૂષિત પાણી છોડાવાઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે, કેમ કે ત્યાંથી જે પાણીનો પ્રવાહ પસાર થાય છે એની અંદર આ અજગર મરેલો જોવાઈ રહ્યો છે, પ્લસ એક કાચબો બી મરેલો છે. ગઈકાલે બી બે ત્રણ કાચબાઓ ઊંધા પડેલા મરેલા જોવામાં આવેલા હતા. તો આ કયા વિસ્તારમાંથી કઈ પ્રકારનું પાણી આ છોડાવાઈ રહ્યું છે એની અ, નિષ્પક્ષપણે તપાસ થાય એવું અમારી માંગણી છે.